ભગવાન મહાવીર જન્મોત્સવ અંતર્ગત અંકલેશ્વર ખાતે કલ્યાણક મહોત્સવ યોજાયો હતો. તીર્થકર પરંપરાના 24મા તીર્થકર ભગવાન મહાવીરની 2623મી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. આચાર્ય શ્રી મહાશ્રમણજીના વિદ્વાન અને શિષ્ય સાધ્વી પંકજ શ્રીજી થાણાની ઉપસ્થિતિમાં અંકલેશ્વર ખાતે કલ્યાણક મહોત્સવમાં સમસ્ત જૈન સમાજ દ્વારા તીર્થકર પરંપરાના 24મા તીર્થકર ભગવાન મહાવીરની 2623મી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. સાધ્વી શ્રીજીએ નમસ્કાર મહામંત્રથી કાર્યક્રમની શરૂઆત કરી હતી. ત્યારબાદ મહિલા મંડળની બહેનો દ્વારા આહ્વાન કરવામાં આવ્યું હતું અને જ્ઞાન શાળાના બાળકો અને મહિલા મંડળની બહેનોએ અર્જુન માળીનો પરિસંવાદ રજૂ કર્યો હતો. સાધ્વી સમ્યક પ્રભાજીએ તેમના મધુર અવાજમાં ગીત દ્વારા ભગવાન મહાવીરને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. આ પ્રસંગે સાધ્વી શાલીન પ્રભાજીએ તેમના વિચારો વ્યક્ત કર્યા અને ભગવાનને શ્રદ્ધાંજલિ આપી. પોતાના શુભ પ્રવચનની શરૂઆત કરતા સાધ્વી પંકજશ્રીજીએ કહ્યું કે મહાવીર સ્વામીએ તેમના ઉપદેશોમાં અહિંસા, કરુણા અને સત્યનો ઉપદેશ આપ્યો હતો. તેમણે પોતાના પ્રચાર દ્વારા લોકોને નવી દિશા આપી હતી. તેમણે લોકોને સત્ય અને અહિંસાના માર્ગે ચાલવાનું જ્ઞાન આપ્યું. મહાવીર સ્વામીએ તેમના ઉપદેશોમાં ધર્મ, સત્ય, અહિંસા, બ્રહ્મચર્ય અને અપરિગ્રહ, ક્ષમા પર મહત્તમ ભાર આપ્યો છે. બલિદાન અને સંયમ, પ્રેમ અને કરુણા, અહિંસા પરમો ધર્મ, જીવો અને જીવવા દો, દરેક જીવો માટે તેમની ઘોષણા હતી. અંતમાં અંકલેશ્વર જીઆઈડીસી જૈન સંઘના પ્રમુખ હેમંત શાહે તમામ સાધ્વીઓ અને જાહેર સમુદાયનો આભાર માન્યો હતો અને જણાવ્યું હતું કે સકલ જૈન સંઘને આજે મહાવીર જયંતિ નિમિત્તે પ્રથમ વખત તેરાપંથ ધર્મસંઘના સાધ્વીજીનો સંગાથ મળ્યો હતો. અંતે સાધ્વીજી શ્રી પંકજશ્રીજી પાસેથી મંગલ પાઠ સાંભળ્યા પછી પ્રભાત ફેરી સ્થાનિક ચંપાપુરી જૈન મંદિર જીઆઈડીસીથી શરૂ થઈ, જે તેરાપંથ આચાર્યથી શ્રીના વિદ્વાન શિષ્ય સાધ્વી પંકજશ્રીજીના વિવિધ માર્ગો થઈને ચંપાપુરી મંદિરે પહોંચી. મહાશ્રમણજી વિદ્વાન શિષ્યા સાધ્વી પંકજશ્રીજી, સાધ્વી શારદા પ્રભાજી, સાધ્વી સમ્યક પ્રભાજી, સાધ્વી શાલીન પ્રભાજીના માર્ગદર્શન હેઠળ સમગ્ર જૈન સમાજ અંકલેશ્વરમાં ભગવાન મહાવીર જન્મ કલ્યાણક મહોત્સવની સંપૂર્ણ ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી અને તમામ સભા સંસ્થાઓના અધિકારીઓ અને સભ્યોની ખૂબ જ સારી હાજરી રહી હતી. આજના ભવ્ય કાર્યક્રમનું સુંદર સંચાલન સાધ્વી શ્રી શારદા પ્રભાજીએ કર્યું હતું.